નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 ABHI crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નવરાત્રિના પાવન અવસર પર બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે રાસ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ખાસ મહોત્સવમાં કોઈપણ જાતની ફી લીધા વગર તમામ બાળાઓ અને બહેનોને ગરબા રમવાની તક આપવામાં આવી રહી છે. દરરોજ 1, 2 અને 3 નંબર સાથે સાથે અન્ય 10 બહેનોને પણ ઇનામ આપવામાં આવે છે. છઠ્ઠા નોરતે દયાબેન જયસુખભાઈ રાવળદેવને પ્રોત્સાહિત ઇનામ મળ્યું હતું, જ્યારે તેમની દીકરી ઉર્વશીબેન જયસુખભાઈ રાવળદેવ ગરબા વિનર બનીને સૌનું ગૌરવ વધાર્યું છે. ગરબા વિનરને નક્કી કરવાની જવાબદારી કીર્તિ મેડમ બગસરાથી નિભાવી રહ્યા છે. આ મહોત્સવનું આયોજન બગસરા વેપારી મહામંડળ અને તમામ સંસ્થાઓના સંયુક્ત સહકારથી થઈ રહ્યું છે. અઢારે વર્ણ અને તમામ જ્ઞાતિઓની હાજરી સાથે બગસરામાં ભક્તિ, આનંદ અને ઉત્સાહના રંગો છવાઈ રહ્યા છે.